છોટાઉદેપુરની બિલકુલ નજીક આવેલ ગાબડીયા ગામે હનુમાનજીનો જન્મોત્સવની ધામધૂમપૂર્વક શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર નગરની પાસે માંડ 3 કિલોમીટરની અંતરે આવેલ ગાબડીયા ગામ ખાતે ભગવાન રામના ભક્ત શ્રી હનુમાનજીનું પ્રાચીન મંદિર આવેલ છે, જ્યાં દર વર્ષે ચૈત્રી માસની પૂનમના દિવસે ભવ્ય મેળો અને મહાપ્રસાદી જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિ ચૈત્રી પૂનમનું ભવ્ય મેળો યોજાયો હતો, જેમાં વહેલી સવારે 10:30 કલાકે ભજન કીર્તનથી શરૂ થયેલા કાર્યક્રમોની વણઝાર આખો દિવસ ચાલ્યો હતો. 11:30 કલાકે શોભાયાત્રા નીકળી હતી, જેમાં સંતો, મહંતો, શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તમામ કાર્યક્રમોનો લાભ લઈ હનુમાનજીના જન્મોત્સવની શ્રદ્ધાભેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. 12 કલાકે હનુમાનજી દાદાને 45 શ્રીફળનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 12:30 કલાકે 108 દીવાની મહાઆરતી કરવામાં આવી હતી અને 1 વાગે પૂર્ણ ભોજન એટલે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે આ પ્રસંગે છોટાઉદેપુર સહિત આસપાસના ગામોના સંતો, મહંતો, રામ હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે ગાબડી હનુમાનજી યુવક મંડળના અગ્રણી જગનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ તારીખ 12/4/2025 અને શનિવારના રોજ હનુમાનજી દાદાની જન્મજયંતિ નિમિત્તે ચૈત્રી પૂનમના ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આજ રોજ સવારથી ભજન કીર્તન ચાલુ હતું અને 11:30 કલાકે ગુરુઓની શોભાયાત્રા કાઢવામાં આવી. તેમાં ઘણા બધા લોકો જોડાયા હતા. ત્યારબાદ અમે 45 નારિયેળનો અભિષેક હનુમાન દાદાને કરવામાં આવ્યો. ત્યારબાદ 108 દીવાની મહાઆરતી હનુમાન દાદાને કરવામાં આવી. ત્યારબાદ અત્યારે હાલમાં મહાપ્રસાદીનું કાર્યક્રમ ચાલુ છે, જેમાં હજારો લોકો એનો લાભ લેતા હોય છે. જય ગાબડિયા બાપુ.